Hello everyone, welcome to cooking house YouTube channel. તો આજે હું તમારી જોડે શેર કરીશ ચૈત્ર માસમાં સ્પેશિયલી પીવાતા આ લીમડાના રસની રેસીપી. ચૈત્ર માસમાં સ્પેશિયલી દરેકના ઘરમાં નરણા કોઠે આ લીમડાનો રસ પીવાતો હોય છે, જેનાથી ખૂબ જ સારા એવા ફાયદાઓ થાય છે અને કહેવાય છે કે આખું વર્ષ તમારે કોઈ પણ દવા લેવાની કોઈ જરૂર નથી પડતી. તો તેના ફાયદા થાય છે કે બ્લડ અને શુગર કંટ્રોલમાં રહે છે, એસિડિટી અને કફમાં રાહત આપે છે, શરીરની ખંજવાળ હોય કે માથાનો ખોડો હોય અને સ્પેશિયલી વજન ઉતારવામાં પણ હેલ્પ કરે છે. તો ચાલો હવે આપણે તેની રેસીપી જોઈ લઈએ. અને તમને મારી આ રેસીપી ગમે તો આ વિડીયોને લાઇક, શેર અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. લીમડાનો રસ બનાવવા માટે મેં અહીંયા કડવા લીમડાના પાન અને તેનો જે મોર આવતો હોય છે તે લીધેલો છે. તો આ રીતે આપણે તેનો મોર અને જે લીમડાના પાન હોય તેને અલગ કરી લઈશું અને આ રીતે આપણે તેને એક ચાળણીમાં એડ કરીશું, જેથી કરી અને આપણે તેને એકદમ સરસ રીતે ક્લીન કરી શકીએ. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ રીતે મેં લીમડા અને તેના કૂણા મોરને આ રીતે પાણીથી વોશ કરી અને તૈયાર કરી લીધું છે. ત્યારબાદ આ રીતે મિક્સરનું એક નાનું જાર લઈશું અને તેમાં ક્લીન કરેલા લીમડાના પાન અને મોર જે લીધો છે તે એડ કરીશું અને 4થી 5 ચમચી જેટલું પાણી એડ કરીશું. વધારે પાણી એડ નથી કરવાનું, નહીંતર જે પાન છે તે સરખા પીસાશે નહીં. તો તમે જોઈ શકો છો, એવી રીતે મેં લીમડા અને તેના મોરને ક્રશ કરી અને એકદમ સરસ એવી સ્મૂથ પેસ્ટ તૈયાર કરી લીધી છે. તો હવે આપણે તેમાં પાણી એડ કરીશું. પાણી એડ કર્યા બાદ આ રીતેનું એક વાસણ લઈ અને ઉપર આપણે ગરણી મૂકીશું અને આ જે લીમડાનો રસ બનાવ્યો છે તેને ગાળી અને નીચેના વાસણમાં લઈ લઈશું. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ રીતે લીમડાનો રસ બની અને તૈયાર થઈ ગયો છે. રોજ સવારે નરણા કોઠે અડધા ગ્લાસ જેટલો આ રસ લેવાનો છે, જેથી કરી અને તમારી સ્કિન, હેર અને હેલ્થમાં ખૂબ જ સારા એવા ફાયદાઓ થશે. કડવા લીમડાનો રસ છે એટલે તે ટેસ્ટમાં તો કડવો જ લાગશે, પરંતુ જો તમને એટલો કડવો રસ ના પી શકો તો આ રીતે 1 ચમચી જેટલો ચાટ મસાલો લેવાનો અને તેમાં ચપટી જેટલું આપણે નમક એડ કરીશું. આ રીતે એક પ્લેટ લઈ અને તેમાં આ રીતે થોડું સ્પ્રેડ કરી દઈશું. ત્યારબાદ જે પણ ગ્લાસ અથવા તો કપમાં તમારે આ રસ પીવો હોય તેને આ રીતે થોડોક આપણે લીમડાના રસ અથવા તો પાણીમાં ડીપ કરીશું અને ત્યારબાદ ચાટ મસાલાથી આપણે આ રીતે કોટ કરી લેવાનો છે, જેથી કરી અને આપણે લીમડાનો રસ પીએ તો તે એટલો કડવો નહીં લાગે અને ચાટ મસાલાના લીધે તેમાં થોડો સારો ટેસ્ટ આવશે.
મેં અહીંયા શોર્ટ્સના જ ગ્લાસ લીધેલા છે, જેથી કરી અને તમે આ ગ્લાસ આખો લઈ શકો અથવા રેગ્યુલર ગ્લાસ હોય તો તમારે તેને અડધો જ લેવાનો છે. તો સેમ આ જ રીતે આપણે બંને ગ્લાસને ચાટ મસાલા સાથે તૈયાર કરી લઈએ. ત્યારબાદ હવે તેમાં તૈયાર કરેલું લીમડાનો રસ એડ કરીશું. તો છે ને બનાવવો ખૂબ જ ઇઝી અને તેના હેલ્થ બેનિફિટ્સ પણ એટલા જ વધારે છે. તો તમે પણ આ રસ ઘરે જરૂરથી ટ્રાય કરજો, તમને પણ એટલા જ સારા એવા ફાયદાઓ થશે. અને તમને મારી આજની આ રેસીપી સારી લાગી હોય તો પ્લીઝ આ વિડીયોને લાઇક કરજો, તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો રેડ બટન ઉપર ક્લિક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો.